Savarkundla ખાતે આવેલી શ્રી લલ્લુભાઈ શેઠ એવી હોસ્પિટલ છે કે જેમાં કેશ બારી જ નથી. Savarkundla શહેર અને તાલુકા માટે આશીર્વાદરૂપ ગણાતી શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર પૂજ્ય મોરારી બાપુની પ્રેરણા અને મુંબઈના સખીદાતાના સહયોગથી શ્રી વિદ્યાગુરુ ફાઉન્ડેશનની રચના થઈ અને એક અદ્ભુત હોસ્પિટલનું નિર્માણ આજથી 10 વર્ષ પહેલા ખાદી કાર્યાલય વિસ્તારની ખાદી ભંડાર ખાતે અદ્યતન હોસ્પિટલ નિર્માણ પામી અને આજે 10 વર્ષ વીત્યા ત્યારે 20 લાખ દર્દીઓએ સારવાર લઈ સાજા થયેલા છે. અને આરોગ્યલક્ષી કામગીરીમાં શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિરે નિઃશુલ્ક ચાલતી આ હોસ્પિટલમાં કેસ લખવાથી લઈને ડોક્ટરી તપાસ, ઓપરેશન, દવાઓ તમામ વસ્તુઓ નિઃશુલ્ક આપવામાં આવે છે. જ્યારે ઇન્ડોર દર્દીઓ અને દર્દીના સગા સંબંધીઓને પણ નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા પણ આપવામાં આવે છે. ત્યારે આજના યુગમાં આરોગ્યલક્ષી સેવાઓ વધુ મોંઘીદાટ બની રહી હોય ત્યારે ગરીબો અને મધ્યમ વર્ગના લોકોને આરોગ્યની સેવાઓમાં શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર ઇતિહાસ સર્જી રહેલ છે. જ્યારે મુંબઈ સાથે અન્ય દેશોમાં સ્થાયી થયેલા સાવરકુંડલા પ્રેમીઓ દ્વારા દાનની સરવાણી સતત વહેતી કરવામાં આવેલી છે. લગભગ માસિક 70 લાખનો ખર્ચને આવરી લેતી આરોગ્યની સુંદર સેવાઓ લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર પૂરું પાડી રહ્યો છે. 25 જેટલા ડોક્ટર સાથે 70નો સ્ટાફ અવિરતપણે સેવાની સુવાસ પ્રસરાવી રહેલ છે.
જિલ્લામાં નહીં તો સૌરાષ્ટ્રમાં ક્યાંય કેશબારી વગરનું આરોગ્ય મંદિર હોય તો માત્ર Savarkundlaમાં છે, લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર. અને આ આરોગ્ય મંદિરમાં કેટલા દર્દીઓ સાજા થયા, કેટલા વર્ષ ત્યાં સેવા ચાલુ છે, કે કયા વિભાગો ચાલુ છે, આખી વાત કરું છે.
એવું છે સાહેબ કે લગભગ 7 જાન્યુઆરી 2015ના રોજ આ આરોગ્ય મંદિર ચાલુ થયું. શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર વિદ્યાગુરુ ફાઉન્ડેશન એ ટ્રસ્ટનું નામ છે. હું એનો પ્રમુખ છું. અમે બીજા 10 ટ્રસ્ટીઓ મળીને આ કામ કરીએ છીએ. બધા Savarkundlaના વતનીઓ છે, અત્યારે દેશ વિદેશમાં પથરાયેલા છીએ. અને નિઃશુલ્ક હોસ્પિટલનું જે સ્વપ્ન છે એ પૂજ્ય મોરારી બાપુએ જોયેલું અને એક વખત એમના ભાષણમાં અમે સાંભળ્યું કે ભારત દેશના અંદર ત્રણ વસ્તુઓ ફ્રી હોવી જોઈએ: આરોગ્ય, શિક્ષણ અને આરોગ્ય, શિક્ષણ અને ભોજન. ત્રણ વસ્તુ ફ્રી હોવી જોઈએ. તો અમે એમ વિચાર કર્યો મિત્રોએ મળીને કે ત્રણેય વસ્તુ તો ના કરી શકીએ, કમસે કમ એક આરોગ્ય તો શરૂ કરીએ. પૂજ્ય રતિલાલ બોરીસાગર સાહેબ જે ગુજરાતના સૌથી મોટા હાસ્ય લેખક છે, એમના અમે બધા શિષ્યો, એમના સન્માન માટે આ એક ટ્રસ્ટ બન્યું અને એ ટ્રસ્ટ દ્વારા હોસ્પિટલ બાંધવામાં આવી, હોસ્પિટલ બનાવવામાં આવી. એમાં કુંડલા તાલુકા સહકારી સેવા મંડળે અમને પોતાની જમીન અમને નિઃશુલ્ક આપી, નિઃશુલ્ક મકાનો આપ્યા. એ મકાનોને રિનોવેશન કર્યા, જરૂર હતી તો એક મોટું મકાન નવું બનાવ્યું અને ત્યાં હોસ્પિટલ ચાલે છે. અત્યાર સુધીમાં લગભગ 20 લાખ દર્દીઓએ આ સેવાનો લાભ લીધો છે. બધા જ ડિપાર્ટમેન્ટ એક્સેપ્ટ હૃદયના અને ન્યુરોના સિવાય કેન્સર, કિમોથેરાપી બધા જ ડિવિઝનો આપણી પાસે છે. એટલે મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ આપણે ગણી શકાય. અને અદ્યતન ઓપરેશન થિયેટરો છે, સારામાં સારી ક્વોલિટીની બ્રાન્ડેડ દવાઓ આપવામાં આવે છે, એ પણ નિઃશુલ્ક. દર્દીઓ અને દર્દીઓની સાથે આવેલા સગાવાલાને પણ ભોજન નિઃશુલ્ક આપવામાં આવે છે, શુદ્ધ સાત્વિક ભોજન આપવામાં આવે છે. 170 લોકોનો સ્ટાફ છે. એમાં લગભગ 17 મોટા ડૉક્ટરો અને એમબીબીએસ ડૉક્ટરો મળીને 25 ડૉક્ટરોનો કાફલો છે. એ દરરોજ લગભગ 1500થી 2000 દર્દીઓની ઓપીડી જોવે છે. નાના મોટા ઓપરેશન થાય છે, મોટા ઓપરેશન પણ થાય છે. અને ઇમરજન્સી વોર્ડ એવરેજ એક રાતના 6થી 7 કેસ આવતા હશે, જે અલગ અલગ એમ્બ્યુલન્સમાંથી આવે.